સંઘપ્રદેશ દમણમાં છેલ્લા દસ દિવસથી દિવસ દરમિયાન ગરમી વધી રહી છે અને છેલ્લા બે દિવસથી તો ગરમીનો પારો બપોરે પાંત્રીસ મી છત્રીસ ડિગ્રી રહે છે જે લોકોને ઉનાળાની સિઝનની યાદ અપાવે છે જો કે હાલ શિયાળાની સિઝન હોવા છતાં દિવસ દરમિયાન ભારે ગરમી લોકો અનુભવી રહ્યા છે નજીકના દિવસોમાં હોળી આવી રહી છે હોળી બાદ ઉનાળાની સિઝનની શરૂઆત થશે દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજી ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઇનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસર એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસર એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ્સ એસ એસ સિંક વોટર ટેન્ક એન્ડ પ્લાયવુડ વગેરે ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન થ્રી મેઇન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એન્ડ સેવન